બોલો સાહેબ, તમારો શું પ્રશ્ન છે?
આજે કામદાર એકતા સંગઠન અને હકની વાતની ટીમ અમારી પાસે રજૂઆત હતી કે જંબુસર તાલુકાનું આપણે વહેલમ ગામ છે અને આ વહેલમ ગામે આવેલ એબ્સોલ્યુટ આરજી કંપની જે છે એની અંદર જે 30 જેટલા કામદારો છે તેઓનું શોષણ થતું હોય તેવા પ્રશ્નો હતા અને પ્રશ્નોની રજૂઆત અમારી ટીમ સાથે કરતા આ જ કંપનીની અંદર અમારી ટીમ 2024માં પણ આવેલી હતી અને ત્યારે પણ જે સરકાર મુજબની જે વેતનની વાત હોય, પીએફની વાત હોય કે કંપની એક્ટ હેઠળ જેટલી પણ રજૂઆતને ધ્યાનમાં રાખીને જે પ્રમાણે કંપનીએ કામદારોને જે પણ કાયદા પ્રમાણેની તમામ સુવિધાઓ આપવાની વાત આવતી હોય, વેતન આપવાની વાત આવતી હોય, કાયદા પ્રમાણે એ લોકોએ કંપનીના રૂલ્સ પ્રમાણે જે સરકાર નક્કી કરે તે કામદારને સુવિધાઓ આપવાની હોય તેનામાં ક્યાંક ને ક્યાંક શોષણ થતું હતું. એની રજૂઆત કરી હતી અને રજૂઆતને ધ્યાનમાં રાખીને 2024માં પણ આ જ કંપનીએ લેખિતની અંદર આપ્યું હતું કે આ તમામ સુવિધાઓ અમને તમને કામદારોને હિતમાં આપીશું. અને ત્યાર પછી બરાબર એક વર્ષની ઉપરાંતનો સમય થયો. આજે 2025 9 તારીખે પણ આ જ કંપનીએ આવી જ રીતના જ્યારે બધા જે સરકારી કાયદા પ્રમાણે જે વસ્તુ આપવી જોઈએ, સુવિધાઓ આપવી જોઈએ તેનું શોષણ કરેલું. એના માધ્યમથી જ આ લોકોએ જ્યારે રજૂઆત કામદારે કરી ત્યારે એ રજૂઆતને ધ્યાનમાં ના લઈને વધુમાં વધુ શોષણ કેવી રીતના થાય એવી રીતના પ્રયત્ન કર્યા છે. ત્યારે કામદારોનો માત્ર ને માત્ર પ્રશ્ન એક જ હોય છે કે જ્યાં જોઈએ ત્યાં જે કંપનીના એક્ટ પ્રમાણે, સરકારના નીતિ નિયમ પ્રમાણે જે 8 કલાકનું વેતન હોય એ મળવાપાત્ર હોવું જોઈએ. એ લોકોને જે પ્રમાણેની આયકાની સુવિધા હોય, પીએફની સુવિધા હોય, પગાર સ્લીપની સુવિધા હોય, ઓટી જે સરકારની ગાઈડલાઇન્સ પ્રમાણે ડબલ મળવી જોઈએ, સાથે સાથે કંપનીની અંદર સેફ્ટીની સુવિધાઓ હોવી જોઈએ, કેન્ટીનની સુવિધાઓ હોવી જોઈએ અને ખાસ કરીને જ્યારે પણ મેડિકલની વાત આવે ત્યારે મેડિકલની સુવિધાઓ ત્યાં કંપનીમાં હોવી જોઈએ. આ કંપનીની અંદર આ તમામ પ્રકારની જે સુવિધાઓ છે આજ દિન સુધી મળી નથી. અને એની જો રજૂઆત જો ભરૂચ લેબર કમિશનરને જ્યારે કરવામાં આવે છે એની રાતે જ આ લોકોને બોલાવીને બેસાડવામાં આવે છે કે ભાઈ, તમે કંપનીમાં ચાલુ કામ કરી દો, પણ અમારા કંપનીના નીતિ નિયમ પ્રમાણે ચાલુ કરી દઈશું. તો સરકારને જે અધિકારી છે એને અમે પૂછવા માંગીએ છીએ કે કંપની કંપનીના જ નીતિ નિયમ પ્રમાણે જો ચાલતી હોય તો તમે તમારી આંખે પાટા બાંધ્યા છે, કેમ તમને આ દેખાતું નથી? એટલે અધિકારીઓ પણ આની અંદર સંડોવણી થઈ હોય એવું ચોક્કસપણે અમને દેખાય છે. અને આ એક કંપનીની વાત નહીં, સમગ્ર ગુજરાતની અંદર આવી રીતના પરિસ્થિતિ ઉત્પન્ન થાય છે કે અધિકારીઓ જ ચોર હોય છે, અધિકારીઓ જ કંપની સાથે પોતાના વાટાઘાટા કરીને આવી રીતના કામદારોને શોષણનો શિકાર કેવી રીતના વધારે થાય તેવા પ્રયત્ન કરે છે. એટલે એબ્સોલ્યુટ કંપનીની અંદર આ મેનેજમેન્ટ અતિ તાનાશાહી રીતના કામદારો સાથે વાતચીત કરે છે અને એનો વહીવટ ચલાવે છે. અને આ જે એ લેખિતની અંદર જે પણ રજૂઆતો એ લોકો આપે છે કંપનીના લેટર પેડ પર, ને એની અંદર ડાયરેક્ટરથી લઈને મેનેજમેન્ટ ટીમની તમામ લોકોની સાઇન હોય છે. એ લેટરોને પણ જો કંપની મેનેજમેન્ટના કોઈ પણ અધિકારી હોય તેમને આ ફાડી નાખવામાં આવે તો આ લોકોને કોઈ પણ કાયદાની બીક ધાક છે નહીં, એ પણ દેખાય છે. એટલે આવનારા સમયની અંદર ખાસ કરીને મેનેજમેન્ટની વાત તો બહુ દૂર રહી, પણ ભરૂચ જિલ્લા લેબર કમિશનર આના પર કેવી રીતના કામ કરે છે અને કામદારોના હિત માટે બેઠેલા આ અધિકારીઓ કામદારોના પક્ષમાં કેવા ડિસિઝન લે છે એ જોવાનું રહ્યું. અને આગામી સમયના અમે આંદોલનની અંદર જીતેગે લડેગે બંધ આવનારી સમયની અંદર આ કંપનીની અંદર જો નીતિ નિયમ પ્રમાણે જો 30 કામદારનું શોષણ કરે છે અને આ લોકોને સાઈડમાં રાખીને કોઈક બીજી ભરતી કરશે તો હું વિકી શ્રીમાળી હકની વાત સંગઠન કામદાર એકતા સંગઠનને સાથે રાખી એક પણ કર્મચારીને અહીંયા આગળ ઘૂસવા નહીં દઈએ. તેની તમામ જવાબદારી ખાસ કરીને ભરૂચ જિલ્લા લેબર કમિશનર, અહીંના વહીવટી મેનેજમેન્ટ, એ તમામ લોકો રહેશે. કેમ કે આ 30 જણને જો શોષણ થતું હોય ને તો નવા વ્યક્તિઓનું પણ શોષણ થાય અને એ શોષણ અમે થવા દઈએ નહીં. જય હિન્દ.
બોલો સાહેબ, તમે શું કહેવા માંગશો?
હું તો એટલું જ કહેવા માગું છું કે આ જે કામદારોનું શોષણ થઈ રહ્યું છે એ શોષણને અટકાવવા માટે અમે આજે અહીંયા આવેલા છીએ. અને જે આ લોકો કાયદો એમના મુજબ લે છે, કાયદો સરકારી, આ લોકો જે કાયદાને હાથમાં લે છે, કાયદો સરકાર કાઢે છે, કાયદો એમના બાપનો નથી, તે સરકારી રૂલ્સનો એવા ફોલો કરતા નથી. અત્યારે સરકારી રૂલ્સ પ્રમાણે પીએફ 8.33 લેખે જ કાપવાનો હોય છે. એ લોકો એવું કહેવા માંગે છે કે એ 8.33 તો કપાશે જ, પણ 2000 તમારા પીએફમાંથી કપાશે અને પગારમાંથી જ કપાઈને તમારો પીએફ જમા કરવામાં આવશે, કારણ કે એમને પીએફ 10 મહિનાનો પીએફ જમા કરેલો નથી.
કેમ, કયા કારણોસર?
એ 10 મહિનાનો પીએફ જો જમા ના કર્યો હોય તો એ કાયદેસર કાનૂની ગુનો છે અને તેમને પણ સજાને પાત્ર છે. એટલે જો આ લોકો વહેલી તકે આ લોકોનો પીએફ જમા નહીં કરવામાં આવે તો એમની પાસે લીગલી પ્રોસેસ કરીને એમને પણ કાયદેસરના કાર્યવાહી કરીશું. તો ભાઈ કઈ ગયા પેલા? આવી જાઓ, કઈ ગયા?
બોલો.
બોલો ભાઈ, તમારું
શું કહેવું છે શું તમારું?
કહેવાનું તો સાહેબ, મીડિયાના માધ્યમથી ને આ તમે લોકો આ ટીમ અમારા માટે જે રજૂઆત કરવા માટે આવ્યા છો સાહેબ, કહેવાનું માધ્યમ અમારું એક જ હતું સાહેબ કે આ જે કંપનીની અંદર અમારું શોષણ જે થઈ રહ્યું છે, કંપની અમને લેખિતમાં આપ્યું છે, તે કંપની જો અત્યારે પણ મંજૂર કરવા રાજી નથી ને પહેલેથી પણ આ
આજરોજ હકની વાતની ટીમ કામદાર એકતા સંગઠન વહેલમ ગામે આવેલી એબ્સોલ્યુટ કંપનીની અંદર આપણે આવ્યા છે. અહીંના 30 જેટલા કામદારોની જે સમસ્યા છે, સમસ્યાના નિરાકરણ માટે આપણે પ્રયત્ન કરવાનો પ્રયત્ન કર્યો છે કે ભાઈ આ લોકોનું નિરાકરણ આવે. 2024માં પણ આપણે આ રીતના આવ્યા હતા અને ત્યારે કંપનીના લેટર પેડ પણ મેનેજમેન્ટની કમિટીએ તમામ જે સરકાર દ્વારા મળતી સુવિધાઓ કામદારોને મળવા પાત્ર રહેશે અને એમાં પણ કોઈ પણ જાતનું અમે ઉલ્લંઘન કરીએ નહીં તેવી બાહેધરી પત્ર પણ આપેલો છે અને લેખિતની અંદર પણ એમને રજૂઆત 2024માં કરી હતી. ત્યારબાદ આ લોકોને લીધા હતા. આજે 2025 છે. 2025માં પણ 9 તારીખે એ લોકો એક ઓથોરિટી લેટર આપેલો છે કે ભાઈ તમામ જે એ લોકોની માંગણી છે એ માંગણીને અમે સ્વીકારીશું ને સ્વીકાર્યા પછી એ 30માંથી કોઈ પણ કામદારને અમે કોઈ પણ જાતની ગેરવર્તણૂક કે ગમે તે રીતના અદાવત રાખીને કાઢીએ નહીં. તે છતાં પણ આજે એક કામદારને ઓવરટાઈમ માટે પ્રેશર કરતા એમને કાઢી મૂકવામાં આવેલો હતો અને એની રજૂઆતને ધ્યાનમાં રાખીને 30 કામદારોએ આ લેટર એમને બતાવ્યો અને એ લેટરની પણ આ લોકો મેનેજમેન્ટ વેલ્યુ કરતા નથી. આપણા પ્રયત્ન એવા હતા કે કંપની મેનેજમેન્ટ અને કામદારો સાથે રાખીને એ લોકોનો વચનો રસ્તો કાઢી અને એ લોકોને કાયદા પ્રમાણે કંપની એ લોકોને જે પ્રમાણે પીએફ, પગાર સ્લીપ, I card અને જે પણ કાયદાની જોગવાઈની અંદર નક્કી કરેલી સુવિધાઓ હોય તે એનું પ્રાધાન્ય આપીને એ લોકોને કંપની પર પરત નોકરી પર લઈ લે. સાથે જ એમને મેસેજ પણ પહોંચાડ્યો, પણ કંપની મેનેજમેન્ટનું કહેવું એવું છે કે તમે અંદર આવો, પણ કંપની મેનેજમેન્ટ અને સમગ્ર આપણા સંગઠન સાથે જોડાયેલા તમામ લોકો જાણે છે કે હકની વાતની ટીમ અને કામદાર એકતા સંગઠન કંપનીના ગેટની અંદર કોઈ દિવસ ગયું નથી અને જવાનું પણ નથી. એટલે એ લોકો જો આપણે બહાર આવીને મિટિંગ કરવા માટે આપણે અહીંના સ્થાનિક સરપંચ સાથે પણ વાત થઈ, પણ સરપંચ વગર એ મિટિંગ કરવા રેડી નથી.
કેમ, એનું કારણ શું?
એ કંઈક હશે, એમનું કંઈક હશે મેનેજમેન્ટ અને એ લોકોનો કોઈક વહીવટ, એટલે આપણે એનામાં પડવાની જરૂર નથી. પણ હવે આ કામદારોને આજે થઈ છે જે તારીખ, આવતીકાલે સવારે 7 વાગ્યાથી લઈને 8 વાગે આ કંપની મેનેજમેન્ટને મીડિયા થકી આપણે એ મેસેજ પહોંચાડવા માગીએ છીએ. કાયદો જો તમે કંપની પ્રમાણે ચલાવવા માંગતા હોય તો એ કાયદો અમે કંપનીનો એક્સેપ્ટ કરવા તૈયાર નથી. સરકારના કાયદા પ્રમાણે આ લોકો અંદર આવશે અને એમની માંગણીઓનો સ્વીકાર તમારે કરવો પડશે. બાકી આ કંપનીની અંદર કોઈ પણ જાતની સેફટી સુવિધા નથી, મેડિકલ સુવિધા નથી, કેન્ટીનની સુવિધા નથી. તમામ રીતના શોષણ કરીને કામદારોનું શોષણ કરવાના પ્રયત્ન આ કંપની માલિક અને કંપની મેનેજમેન્ટ કરે છે. એટલે આવતીકાલે હકની વાતની ટીમ કામદાર એકતા સંગઠન સાથે 30 જેટલા કામદારો કંપનીના ગેટ પર બેસી કંપની મેનેજમેન્ટ ટોટલ, કંપનીના માલિક ટોટલ એક પણ વ્યક્તિને અંદર આવવા નહીં દે એનો ઘેરાવો કરશે અને તમામ જવાબદારી આ કંપની મેનેજમેન્ટની રહેશે. કેમ કે કંપની મેનેજમેન્ટને એવું છે કે જ્યાં સુધી અમે વર્કરોનો શોષણ કરીશું તો એ લોકો શોષણનો શિકાર થશે ત્યાં સુધી અમને એમને રાખીશું, નહીં તો ધક્કો મારીને કાઢી મૂકીશું. એટલે અધિકારીઓ અનિમય સંડોવલા છે. આપણે તમામ અધિકારીઓને લેખિતની અંદર જાણકારી આપેલી છે, પણ અધિકારી છે ને કંપની ફેવરની અંદર કામ કરે છે એવું ચોક્કસપણે દેખાય છે. પણ કે આ જ અધિકારીઓ કામદારના ફેવર માટે એ લોકોને પગાર મળે છે સરકાર દ્વારા, પણ આ અધિકારીઓ કામદારના હિત માટે નહીં, કામદારનું શોષણ થાય ને તેના માટે કામ કરે છે. એટલે આવા અધિકારીઓની પણ જે છે ને જાડી ચામડી, એના પર પણ સવાલ ઊભો થાય છે. એટલે આવતીકાલે આ કંપનીની અંદર કંઈ પણ ઘટના બને એ ન્યાયિક અધિકાર માટે અમે લોકો અહીંયા આગળ ધરણા પર બેસવાના છે. અને ધરણા પર એટલા માટે કે સાચા માટે લડવું અને સાચાનો સાથ આપવો એ હર હંમેશ અમારી ખૂનમાં છે. એટલે આવતીકાલે આ કંપનીનો અમે ઘેરાવો કરવાના છે, એક પણ વ્યક્તિને અંદર ઘૂસવા નહીં દઈ શકીએ. અને હવે આના માટે જે પણ જવાબદાર લોકો છે એ આ કંપની પોતે રહેશે, કેમ કે એક વર્ષથી આ કામદારોનું શોષણ થાય છે. વારંવાર લેટરો પોતાના આપે છે લેખિતની અંદર, પોતે સાઈ પણ ડાયરેક્ટર કરે છે, પણ એની પણ આ લોકો વેલ્યુ રાખતા નથી. એટલે કાયદાને આ લોકો પી જાય છે. એટલે આ કાયદો કેવી રીતના જોગવાઈ પ્રમાણે કામ કરવું ને એને હવે આપણે કાલે બતાવીશું. જય હિન્દ. એટલે જૂના નવા જેટલા પણ લોકો છે ને ભાઈ, આ ખાલી કરવા ખાતર ને એવી રીતના નહીં, સપોર્ટ જે આગેવાન તરીકે બોલે છે ને, એવું વિચારવાનું કે તમારો બધાનો ભાર એ વ્યક્તિ લે છે, બરાબર? એટલે કાલ ઉઠીને તમારી જોડે થયું એ બીજા જોડે
પડતી હોય તો ખાલી મદદ કરવા માટે વિનંતી છે. અમે તમને ટેક હોમ સેલરી આપી, એની અંદરથી દરેકના પગારમાંથી 2-2 હજાર રૂપિયા કાપીશું અને પીએફમાં તમારો કરીશું. પણ ગવર્મેન્ટ પ્રમાણે સાહેબ, અમારો પીએફ તો ઓલરેડી પહેલાં કપાયેલો છે.